ભારે વરસાદને કારણે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ, વાવ, ભાભર અને થરાદ તાલુકામાં પૂરની પરિસ્થિતિ નિર્માણ થતા વહીવટી તંત્ર દ્વારા પૂર પીડિતોને સલામત ખસેડવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સુઈગામ તાલુકામાં લગભગ બાવીસ ઇંચ વરસાદથી સૌથી વધુ તારાજી સર્જાઈ છે અને હજી પણ સુઈગામ, ભરડવા, કોરેટી, કાણોઠી, મામણ અને લીંબાલા, મોરવાડા, ઉચોસણ, જોરાવરગઢ, ગરાબડી સહિતના ગામોમાં હજુ પણ ઘરોમાં વરસાદી પાણી ભરાયેલા છે. જે ગૌશાળાઓમાં વાવાઝોડા વરસાદથી થયેલ નુકસાનનું સર્વે કરવામાં આવે તેમજ ગૌશાળા પાંજરાપોળના જે પશુઓ પૂરમાં મૃત્યુ પામ્યા છે તેમનું વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. હાલના સમયમાં વધુ વરસાદને કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલ હોવાને કારણે ખેતી પાકો નાશ પામ્યા છે, જેને લઈને ઘાસચારાની તંગી વર્તાઈ રહી હોય ગૌશાળાના પશુઓનો નિભાવ કરવો મુશ્કેલ હોવાને કારણે તાત્કાલિક સરકારી ઘાસચારો ફાળવવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત સુઈગામ તાલુકાની નવ ગૌશાળાના સંચાલકો દ્વારા કરવામાં આવી હતી.
આજ રોજ અમે બધા પાંજરાપોળ તથા ગૌશાળાના સંચાલકો મળીને પ્રાંત સાહેબને મળ્યા અને આવેદનપત્ર આપ્યું છે. આજે પૂર આવવાથી પરિસ્થિતિ ગામડાઓની બહુ ખરાબ છે. પાંજરાપોળોની વિકટ પરિસ્થિતિ છે, સાથે સાથે લોકોની પણ પરિસ્થિતિ ખરાબ છે. તો આ બધું નિવારણ તાત્કાલિક સરકાર કરે એવી મારી વિનંતી છે. બતામાં પાંજરાપોળોમાં જે ઘાસ પલળી ગયું છે, જે શેડ હતા ઉડી ગયા છે, એના માટે પણ થોડી મદદ કરે. શેડ ઉડી જવાથી જે ઘાસ હતો અમારી જોડે સ્ટોક હતો એ પણ પલળી ગયો છે. તો હાલ અમારી પાસે ઘાસનો લાંબો સ્ટોક નથી, ગાયો ભૂખે મરેવા દાડા છે. તો તાત્કાલિક અમને આ માટે સરકાર સહાય કરે એ માટે અમારી સરકાર પાસે વિનંતી છે.
પ્રાંત કચેરી સુઈગામની અંદર નાયબ કલેક્ટર સાહેબને મળવા આવ્યા. આ અતિવૃષ્ટિને કારણે અમારી જે ગાયોની અને અન્ય પશુઓની જે દશા થઈ છે એ ખૂબ દયનીય છે. અમારી પાસે ઘાસ નથી અને આજુબાજુ પણ ખેતરોની અંદર ખૂબ પાણી હોવાથી અમને કોઈ ઘાસ મળતું નથી. આ વખતે સરકારે અમને કંઈ પણ આપ્યું નથી. કેટલાય પશુઓ અને અમારી ગાયો જે મરી ગઈ છે, જે ભગવાનને શરણ થઈ છે, એ ગાયોને પણ એ લોકોએ ધ્યાનમાં લીધી નથી અને અત્યારે અમારી પાસે ઘાસ નથી. જે ઘાસ હતા એ પલળી ગયા છે અને અમારી આ પરિસ્થિતિની અંદર સરકાર કંઈક જાગે, એમના હૃદયની અંદર, સરકારના હૃદયની અંદર જો દયા હોય તો અમને ગૌશાળા અને પાંજરાપોળોને આ સહાય કરે. અને હજુ પણ અમારી કોઈ દરકાર પણ લીધી નથી, અમને કોઈ જોવા માટે પણ આવ્યા નથી. તાત્કાલિક આવે અને સત્વરે આવી અને અમારા દુઃખને, પશુઓના દુઃખને દૂર કરે.
રોજ સુઈગામ તાલુકાની તમામ ગૌશાળા અને પાંજરાપોળના સંચાલન કરતા વ્યક્તિઓ બધા એમની આવેદનપત્ર લઈ પ્રાંત સાહેબને મળવા માટે આવ્યા હતા.
કે અતિવૃષ્ટિના કારણે એ તમામે તમામ ગૌશાળા પાંજરાપોળનું ઘાસ બધું પલળી ગયું છે. એમના નાખવા માટે આજે આજની તારીખમાં એક પણ ઘાસનો એમના પાસે વધ્યું નથી અને આજુબાજુના સુઈગામ તાલુકામાં પૂર આવવાના કારણે ક્યાંય દે તે પૈસે ઘાસ મળતું નથી. દાતાઓ બિચારા ઘણા મહેનત કરે પણ ક્યાંય ઘાસ મળતું નથી. એટલે સરકારશ્રીને એવી ખાસ અમારી વિનંતી છે કે અમને તાત્કાલિક ને તાત્કાલિક ધોરણે જે ગામ લોકોને ઘાસની ગોઠડી આપી છે એવી અમને તાત્કાલિક આપી અને આ પશુઓને નભાવે. જો નહીં આપે તો આ પશુ જે પણ બચ્યા છે આ અતિવૃષ્ટિના કારણે એ પણ મરી જશે. એના માટે તાત્કાલિક સરકારને અમે ખાસ વિનંતી કરા છો કે અમને તાત્કાલિક ધોરણે અમને જે ફાળવે એ પ્રમાણે અમને ઘાસની ગોઠડીઓ ફાળવે.